લક્ષરાજે લક્ષરાજે લેવડાવ્યું છે પણ અડતો નથી, કેટલો બીવે છે બોલો એનાથી. ચાલો તમને બતાવું એક વખત, જોજો એનું રિએક્શન. નું શું કર્યું? વાવા પહેર્યું છે? હા, લઈ લે. અલ વાવા, અલ વાવા, વાવા. એમ છે ને કાકાને જેમ એલર્જી છે મોબાઈલની, નહીં ક્યાં?
એમ ન હોય એલા. હા, સીધો બે જાય પલોઠી વળી.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો welcome છે બધાનું આજે સરસ મજાના વ્લોગમાં. સરસ મજાનો એટલે કે આજે છે સન્ડે, લક્ષરાજના પપ્પા હશે ઘરે અને હું બને ત્યાં સુધી એમની સાથે વ્લોગ બનાવવાની ટ્રાય કરીશ. એટલે છે ને તમે લોકો આજે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો કે હું આજે શું એમની સાથે વિડીયો શૂટ કરું છું, તો તમને ખ્યાલ આવી જશે. એ હા, કેમ છો તમે બધા? બધા મજામાં જ હશો? અમે પણ બધા મજામાં છીએ. જો સવાર સવારમાં સવારના તો નહીં, અત્યારે તો જો કે અગિયાર થઈ ગયા છે, આજે મોડું થઈ ગયું. કાલે અમે લોકો ચોટીલા ગયા હતા, બે દિવસના કપડાં ને બહુ બધું કામ હતું, બસ જોઈ કરીને ફ્રી થઈ છું અત્યારે. અને હવે હું રસોઈ કરીશ. તમે લોકોએ હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી આવો જઈને એન્ડ લાઈક કરો. જો ગાઈસ, અમે લોકો કાલે ચોટીલા ગયા હતા તો ત્યાંથી લક્ષરાજે લક્ષરાજે લેવડાવ્યું છે પણ અડતો નથી, કેટલો બીવે છે બોલો એનાથી. ચાલો તમને બતાવું એક વખત, જોજો એનું રિએક્શન, જોજો એ કેવું કરે છે. ऐसे ऐसे મજાક પડ ગયા ભારી. આમ જો આ ખોટી હે બેટા, અનન્યા નથી બીતી હો, જોજો. અનુ હાલે બાઉ બહુ બહુ. અલ અલ વાવા, અલ વાવા, વાવા.
હિંચકા હોળી મામાની ટોળી હિંચકા. તો લેવડાવ્યો શું કરવા? તું કહેતો હતો ને મમ્મી ખોટો સાપ લેવો, ખોટો સાપ લેવો છે. હશે લ્યો. જો કેવું કરે છે બે ભાઈ બહેન. લક્ષરાજે લેવડાયો છે પણ અડતો નથી, એટલે રમે છે એ, પણ આપણે ઓલું કરીએ ને તો એ બીવે છે, બાકી તો રમે જ છે. કેમ ગયું સાપ? જો હું છે ને મમ્મીજીએ ગાજરની છાલ ઉતારી દીધી છે, ગાજરનું બનાવવું છે શાક, તો હવે હું બેઠી છું સુધારવા. અને લક્ષરાજભાઈને ખાવો છે હલવો. જો કેવું કરે છે, જો જુઓ છો ને તમે, જુઓ. નું શું કર્યું? વાવા પહેર્યું છે? હા લઈ લે. બાવ નથી ને? વાવા એ કેવી છે? લખશું લખશું. એમને પહેર્યું જ કેવું, બાવ કીધું એટલે બિન બાવ કહેવાનું છે ને ઓલું છે ને, નકર વાવા ચાલે માં, વાવા વાવા વાવા.
આ તો હાથે રહેવા મને આ તાની રહી ગયા. તને હા.
બે ખોટા છે, બે ખોટા છે. જો આ લક્ષરાજને એના પપ્પા બે રમે છે કેરમ. લક્ષુ ક્યાંથી લીધું?
એમ ન હોય એલા. હા, સીધો બે જાય પલોઠી વળી છેડે. ઈ તું તારે આ મારા એ તારે.
આવડે તને રમતા?
હવે ન્યા ન રાખવાનું, અહીંયા જ રાખવાનું હોય મારે. બસ, પાછું મારે અહીંયા થોડુંક જોરથી મારવું. હા, એ હજી જોરથી મારે.
જો લક્ષરાજને એના પપ્પા શીખવાડે છે કેરમ રમતા.
જોરથી મારવાનું. હા, એમ
અનન્યા રમવું છે. જીતી ગયો?
રાખે.
ચાલ તમે જમી આવો, અનન્યાને સુવડાવી દઉં.
ટીવીમાં ફિટ કરવું.
આમ આનો વિડીયો ઉતારું ને કેટલે કીર્તિભાઈ આ કવાય છે, એની એને છે ને કાકાને જેમ એલર્જી છે મોબાઈલની. નહીં, ક્યાં છે? ઉપર વયા ગયા? બોલો, ઈ કોણ હતું? ન્યા વહી ગયા? હાથ પાડ ભાઈ કે બોલાવ. આવ આવ કે કીર્તિભાઈ આમ જો અનન્યા બોલાવે તમને. આમ જો કેવી જોવે ગોતે. કોણ ગયું? ક્યાં ગયા ભાઈ?
દાદા.
દાદા તો બોલાવે, કેવા હાથ પાડે. આમ જો જોવે ગોતે. ના ના, આમ જો આમ જો આમ જો આમ જો. હેલો ગાઈસ, જો તો અત્યારે છે ને સાંજના વાગ્યા છે સાડા પાંચ જેવું થયું છે અને લક્ષરાજભાઈ હજી જાગ્યા છે અને હું અહીંયા આગળ ઉપર આવી છું વિડીયો અપલોડ કરવા માટે, કેમ કે કાલે પણ વ્લોગ અપલોડ નહોતો થયો, ચોટીલા હતા આખો દિવસ એટલા માટે. અને અત્યારે બસ જો હમણાં છ વાગે અપલોડ થઈ જશે. હું ઇમરજન્સીમાં જ વ્લોગ દર વખતે અપલોડ કરું છું. અત્યારે સાડા પાંચ થયા, છ વાગ્યાનું ટાઈમિંગ રાખીને અપલોડ કરવા રાખ્યું છે. ફટાફટ થાય છે. જો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો હજી. ઓકે, ચલો ગાઈસ, તો વિડીયો થઈ ગયો છે અપલોડ અને હું ને લક્ષરાજ જો હવે નીચે જઈ રહ્યા છીએ. એને લાગી છે ભૂખ. તો જો લક્ષરાજને લાગી ગઈ છે ભૂખ, હજી ઉઠીને સીધો જ ઉપર આવી ગયો તો મારી સાથે. તો જારી બંધ કરીને અમે લોકો મારા દીકરો ઉપર હતા અને નીચે આવ્યા છીએ. હવે એને લાગી ગઈ છે ભૂખ, થોડુંક કંઈક નાસ્તો બાસ્તો આપી દઉં અને મેળે લાવવાનું હોય એટલે એને કંઈક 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 કરાવવું એટલે એને મેળે આવી જાય. આમાં વોઇસમાં ખબર નહીં પાછું પહેલાં જેવું થઈ ગયું, કંઈક પ્રોબ્લેમ આવી ગયો એટલે આમાં એડિટ કરેલું છે. બસ જો એને એવી રીતે કરીને હવે હું નાસ્તો આપી દઉં.
એમ નહીં, કયું હોય તો તું આમ પકડતી ને એમ ખુશ દઈને કરી. કેમ
તમારે નથી, મારે હે. કોને હાટું મમ્મી? કોને હાટું લેતા આવી તું? પપ્પા ઊભા રહ્યો.
મોડી પહેરી થોડી નહીં, રોગી નહીં એવી બધી જ ખાઈ ગઈ.
હન હન કરે છે ભાઈ, કેમ કરે હન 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 હન?
પગ જ ખાઈ ગઈ એવડી રોગી હો, નાન જેવી હતી.
રોટલો આખો ન હોય. પછી દહીં હતું.
એને દે લક્ષરાજ ઘડીક વાર રમવા.
પછી રીંગણા બટાકા.
હાલ આપણે બે સામા સામી રમીએ યાર.
હાલ.
ટીચકેવ બેન ને વાગશે, આ બાજુ આવતો. હાલ હાલ હાલ.
દાદા, મમ્મા, દાદા.
શું છે? હાલો સુઈ જવાનું. ના
પી ગયો. પીઝા પાણી.
તારું દાદા વાતું કરી, દાદા એ વાતું કર્યું, તાર વીડિયો ઉતારું છું. કે દાદા મગફળી ખાશે, એકલા એકલા ખાશે, મારે ખાવાની છે એમ કે છે. જાય દાદા મગફળી ખાઈશ.
દાદા, તમે એકલા એકલા મગફળી ખાવ હો?
હા.
મારે ખાવાની છે.
હાલે.
એકલા જ ખાવાની.
તો ખોલી નાખો.
યાદ.
પણ ખાતો તો થાય, તને કોઈ દી ખબર ન પડી.